શહેરના બદામડી બાગ સ્થિત આર્ટ ગેલેરીમાં બારી મૂકવાના પાલિકાના તગલખી નિર્ણયને લઈને શહેરના કલાકારો મેદાનમાં આવ્યા છે. ત્યારે આજે સ્થાયી સમિતિના અધ્યક્ષે કલાકારો સાથે આર્ટ ગેલેરીની મુલાકાત લઈને યોગ્ય નિર્ણય લેવાની ખાતરી આપી હતી. vadodara મહાનગરપાલિકાના અગાઉના મ્યુનિસિપલ કમિશનર અને મેયરે બદામડી બાગ સ્થિત સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરીને તોડીને આર્ટ ગેલેરીના બહાને એક બિલ્ડિંગ બનાવી દીધી હતી અને તે જગ્યા પર આર્ટ ગેલેરીના બદલે પ્રથમ માળે ફાયર બ્રિગેડનો કંટ્રોલ રૂમ અને સિટી કમાન્ડ સેન્ટર બનાવ્યું હતું. પણ આર્ટ ગેલેરી નહીં બનાવતા શહેરના કલાકારોએ આંદોલનનો માર્ગ અપનાવ્યો હતો અને આખરે પાલિકાએ આર્ટ ગેલેરી બનાવી તો તેમાં બારી મૂકતા ફરી વિવાદ થયો હતો.
તો એનો યુઝ થાય. અમે તો એવું વિચારીએ કે વડોદરામાં આ લેવલ પર બહારના કલાકારો આવીને કામ કરે અને અમને બી આનું કંઈ વિવાદ કરવાનું કંઈ ગમતું નથી. પણ એ તો એવું કહે છે કે આ બહારની બંધ જ ના કરશો, તો તમે અમારી ડિઝાઇન બદલાવો. બેન, તમારી ડિઝાઇન બદલાવાની હા, આર્કિટેક્ટ આવવું પડશે એમાં, બરાબર.
ભારતમાં તો એસી લગાડવું હવે day by day it will become compulsory. હવે તમારે નવી રજા ચિઠ્ઠી આપવી પડશે.
15 એક દિવસ પહેલાં એક નાનો વિવાદ થયેલો, મિસઅન્ડરસ્ટેન્ડિંગ કહો કે જે આર્કિટેક્ટની ભૂલ, વોટ એવર, કે એક બનવામાં ભૂલ થઈ રહી હતી, એટલે મેં ધ્યાન કોર્પોરેશનનું દોર્યું હતું. તો આજે અહીંયા આગળ સ્ટેન્ડિંગ કમિશનરશ્રી રૂબરૂ આવ્યા હતા, અમને મળ્યા હતા પુષ્પાંજલિમાં. તો એમને કીધું કે ચલો તમે અહીંયા છો બધા કલાકારો, તો આપણે સાથે જઈને એક નાની વિઝિટ કરી લઈએ, શું શું તમને ત્રુટિ છે આપણે ત્રુટિ દૂર કરી દઈએ. એટલે અમને સાંત્વના આપી છે કે ભાઈ, અને એમને અમે પ્રેક્ટિકલી ઉપર લઈ ગયા અને એમને વિઝન બતાવ્યું કે સર આ આ પ્રોબ્લેમ્સ થાય છે, એને કારણે અમે આ વિરોધ કરીએ છીએ. અમારો સરકારની સામે કે કોર્પોરેશન સામે કોઈ વિરોધ નથી, ખોટું થઈ રહ્યું છે તેને સુધારવાની એક માગ છે. એટલે એ માગ અમારી સાંભળી છે અને સત્વરે એની પર ન્યાય આવી જશે એવું એમને કીધું છે. સાહેબે મોટી મોટી 7 અજાયબી જેવી બારીઓ જોઈ અને એમને બી લાગ્યું કે ના, ખરેખર આ ભૂલ થઈ છે. અહીંયા આગળ કલાકારો પોતાની કલાકૃતિ, સ્કલ્પચર, રંગોળી, પેઇન્ટિંગ ના પ્રદર્શિત કરી શકે અને એ જોવામાં એમને સામેથી લાઇટ આવે એટલે વિઝન બ્રેક થાય, જેથી કરીને પોતાની કલાકૃતિ સારી ના બતાવી શકે. એટલે કલાકારોની માગ સાચી છે એવું એમને અત્યારે લાગ્યું છે અને એમને અમને જણાવ્યું કે તમને યોગ્ય ન્યાય મળશે એવું હું 100% તમને ગેરંટી આપું છું.
જ્યારે આજે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ હોવાથી શહેરના કલાકારોની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખી સ્થાયી સમિતિમાં અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કલાકારો સાથે આર્ટ ગેલેરીની મુલાકાત લીધી હતી અને આર્ટ ગેલેરીમાં જરૂરી સુધારા વધારા બાબતે સહમતિ દાખવી હતી. એટલું જ નહીં, ડોક્ટર શીતલ મિસ્ત્રીએ બારી બાબતે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સાથે બેઠક કરીને નિર્ણય લેવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજે વડોદરાના બદામડી બાગ ખાતે જે આર્ટ ગેલેરીનું નિર્માણ થઈ રહ્યું છે, vadodara શહેર સાંસ્કૃતિક નગરી, સાંસ્કૃતિક પાટનગર એના તમામ કલાકાર મિત્રો જોડે ચર્ચા કરવાનો મોકો મળ્યો. આર્ટ ગેલેરીનું કન્સ્ટ્રક્શન ચાલે છે, એમાં જે પ્રકારે બારીઓ મૂકવામાં આવી છે, આર્ટ ગેલેરીમાં જે બેકગ્રાઉન્ડથી ઇલ્યુમિનેશન આવે, જેનાથી તમારું વિઝન જોઈએ પ્રમાણે પિક્ચર કે સ્કલ્પચર સારી રીતે જોઈ શકાતું નથી. એટલે તમામ મિત્રોની લાગણી એવી છે કે આમાં લાઇટિંગ મિનિમમ આવે અને બારીઓ કાઢી અને સેન્ટ્રલી એસી બનાવવામાં આવે, જેથી કરીને વર્લ્ડ ક્લાસ લેવલનું આર્ટ ગેલેરી બને. અને જ્યારે પણ કોઈ કલાકાર આને રેન્ટ પર લેતા હોય કે એમના પોતાના શો માટે લેતા હોય, ત્યારે આવનારા પ્રેક્ષકોની આંખોને સુધિંગ લાગે, કલાકારની કલાનું પૂરેપૂરું એપ્રિસિએશન થાય, એ પ્રમાણે એમની રજૂઆત છે. અધિકારીઓ કમિશનર જોડે ચર્ચા કરી અને આગળ શું કરવું, આર્કિટેક્ટ જોડે પણ બેસી અને કલાકારોને સંતોષ મળે અને ટેકનિકલી સાઉન્ડ બિલ્ડિંગ બને એ દિશામાં પ્રયાસ કરશું. ના, કન્સ્ટ્રક્શનની ક્વોલિટી તો સારી છે, ખાલી મુદ્દો બારી અને ઇલ્યુમિનેશનનો છે અને એ મુદ્દા પર ચર્ચા કરવાની છે. માનો કે બારી નથી કર્યું તો એના અત્યારે પૂરી દેવાય એવું છે કે કોઈ ફ્રેમિંગ એવું કશું થયું નથી, ખાલી મેશનરી વર્ક કરવાનું છે, we can do it.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.